તો ગાઈસ, આપણે છોડીને લેવાનું હતું સ્વેટર, એટલે આપણે આવી ગયા સ્વેટર લેવા માટે. તો તમને બતાવીએ, આ હે લાલ દરવાજા સ્વેટર બજાર. તો આપણે છોડીને લેવાનું હતું જેકેટ, તો ચલો બતાવીએ. હવે બધી જાતના જેકેટો મળે છે. આપણે આન માટે બતાવો ને, તાર તો હે જેકેટ, શું કરવું હે? તો ગાઈસ, આપણે જેકેટ લેવા માટે ગયા હતા, પણ ગુડ્ડીના માપનું જેકેટ નહોતું, એટલે હવે આપણે હેડ્યા છીએ બીજી જગ્યાએ. તો તમને બતાવીએ કે જેકેટની ખરીદી કેવી ચાલે છે. બોલા બોલા બોલા, ઓય, ફૂલ જેકેટની ખરીદી ચાલુ છે અને આપણે આના માટે જેકેટ લેવાનું છે, પણ એના માપનું જેકેટ નહીં. તમને નીલકંઠ ઉત્સવ સેલ, તો આપણે એમાં હેડ્યા છીએ ફરવા માટે. એમાં એ જણા જણા મસ્ત કતેલા મળ્યા. ઓય, મારા નહીં બોલા. તો ગાઈસ, હવે ટાઢ પડે છે તો એ છોકરા જુઓ તમે, ખાલી પાણી રમે પાણી,
लेकिन सोचो, सन दो हज़ार पचास जब ये इंडिया का पहला युवा माइनॉरिटी प्राइम मिनिस्टर बना, तब हमारी डेमोक्रेसी।
જોઈ શકો. આ છે નીલકંઠ ઉત્સવ, નીલકંઠ ઉત્સવ સેલ.
પપ્પા,
તો ગાઈસ, અમારા પાટણમાં ભરાણો છે મેળો, તમારે કોઈ લેવું હોય તો આવી જજો. શું લો ગુડી, તમને તો રોટલી કરતા આવડે હે? હે, રોટલી કરતા તો આવડે, હું કમ લેવું હે?
આવડા શીખીશ આનાથી, આના શીખીશ.
હે, ચાણ શીખશો? ઘરે તાર મમ્મી આલે તો શીખતી તો હે નહીં. હે, તો ગાઈસ, અમારે સોળી શરમાઈ ગઈ હે.
તો ગાઈસ
તમે પગે દુખાવા થાય ને એટલે લે આવ્યો.
જોઈ શકો છો, બધી લાકડાની વસ્તુ છે. તો ગાઈસ બધી વસ્તુ મળે, લેડીઝ જેન્ટ્સ, જોઈ શકો છો. તો ગાઈસ આ હે ગુડ્ડીના બા ઘણી ગાભે લાવ્યો. તો ગાઈસ આપણે અહીંયા આવી ગયા હતા લુધિયાણા માર્કેટ. અહીંયા લુધિયાણાના કે જેકેટ મળે.
પપ્પા, મમ્મી આવ્યું સીધું.
अरे सेठ, मेरा वीडियो बनाना। ओ सेठ,
હા ગાઈસ इसने बोला
आना मार्केट, लुधियाना मार्केट में आना भैया, जोर जोर जल्दी जल्दी भग भग के आना।
हाँ
Tata bye bye, good night.
Good night.
Hi guys, Ludhiana market में आने का બધું જ આઈટમ મળે, આવી જજો ઠંડીનો વેલ.
તો ગાઈસ આ હે ટીબેટીયન માર્કેટ પાટણ, સ્પેશિયલ જેકેટ નેપાળથી આવે છે.
તો નહીં આવ.
તો ગાઈસ સ્પેશિયલ નેપાળથી આવે છે જેકેટ વેચવા માટે. એમનું ખાવા પીવાનું ચાલુ છે. તો ગાઈસ કોઈને જેકેટ લેવું હોય તો પાટણમાં પ્રગતિ મેદાન ટીબેટીયન માર્કેટ, બહુ સરસ જેકેટ મળે છે, આવજો. તો ગાઈસ એમાં ચા બિસ્કિટ ખાવાનું ચાલુ છે.
તો પેલા આપી દો, પેલા પેલા બે છેલ્લા રે ને બતાવો. હા હા એ બે.
ફાઇનલી આપણે છોકરીને જેકેટ મળ્યું છે. જોઈએ હવે એને થાય છે કે નહીં થતું. ચેક કરો ગુડ્ડી.
ઓ ભૈયા, એ ડન. હા, વેટીન થેલી મૂકી આવું, પેલું જેકેટ લઈને આવું હમો.
તો ગાઈસ બોલ, ફાઇનલી આપણે ગુડ્ડીને લઈ લીધું છે જેકેટ. જો એમને આર્યું ગમ્યું છે.
મને જેકેટ બહુ ગમ્યું. તમને પણ ગમતું હોય, તમને ઠંડી આવતી હોય બહુ હતી તો એ પાટણમાં આવીને લઈ જાઓ. તો ગાઈસ, આ સ્વેટર મને ખૂબ જ ગમ્યું, તો મેં જીદ કરી પપ્પા જોડે, પપ્પાએ મને લઈ આવી દીધું.
તો ગાઈસ, આ પાટણનું ટીબેટીયન માર્કેટ. કોઈને જેકેટ સ્વેટર લેવું હોય તો અહીંયા આવજો, જોઈ શકો. આ બાજુ ખાવાનું ચાલુ છે, ચા પાણી ચાલુ છે. હવે અમારે ભોલાભાઈ રિહાણા છે. ભોલાભાઈ એવું કહે કે અમારે લેવું હે. ભોલા, તારું લેવાનું હે? હે હે અમારા ભોલો કે મારે ગાડી જ લેવી હે.
તો ગાઈસ, મારા ભૈલાને લેવી છે ગાડી. તો ગાઈસ, અમને લાગી હતી ખૂબ જ ભૂખ, તો અમે ખાવા ઉભા રહ્યા છીએ પકોડી. અમે અમારે અમને આ પકોડી ખૂબ જ ભાવે છે, ગણેશ પકોડી
ભોલા, તારે
સરસ બનાવે છે.
જઈ ભાવે તને? જઈ.
આ મારું પાંચસો પાટણ, હા.